તમારે મકાન લેવા હતા ને, તો હું મારા વાલા junagdh જિલ્લાના વંથલી રોડ ટચ મકાન લઈને આવ્યો છું મારા વાલા. અને મકાનમાં કોઈ વસ્તુ ન ઘટે, પાર્કિંગથી માંડી અને લિફ્ટની પણ સુવિધા છે મારા વાલા. અને મસ્ત, કોઈ વસ્તુ ઘટે નહીં એવા મકાન તમારી માટે હું લઈને આવ્યો છું. તમારે સ્કૂલ પણ બાજુમાં થાય, કોલેજ પણ બાજુમાં થાય અને રોડથી તદ્દન નજીક મકાન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ સારામાં સારા મકાન અને નવે નવું બાંધકામ. ને તમે ફર્નિચર તો જોવો મારા વાલા, કોઈ વસ્તુ ન ઘટે તેવું ફર્નિચરવાળા મકાન તમારી માટે હું લઈને આવ્યો છું. અને મકાનમાં કોઈ વસ્તુ ઘટે નહીં. અને તમારે લેવા હોય ને મારા વાલા, તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, તો તેને તમે કોલ કરી લ્યો. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો. અને જેને પણ junagdh Vanthali road touch મકાન લેવા હોય ને મારા વાલા, તેને આ વીડિયો શેર કરી દ્યો. અને તમારે લોંગ વીડિયો જોવો હોય ને મારા વાલા, તો અમે અમારી યુટ્યુબ આઈડીમાં સાંજે 7 વાગે જે લોંગ વીડિયો મૂકીએ છીએ. અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં બાયોમાં અમારી યુટ્યુબ લિંક નાખેલી છે, તો એકવાર મારા વાલા અમારી યુટ્યુબ આઈડીમાં ચક્કર તો મારો, તમને નકરી મોજ જ આવશે અને તેમાં તમને પૂરી ડિટેલ મળી જશે મારા વાલા. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો, અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબર કરો. અને તમારે કોઈ પણ વસ્તુની levesh કરવી હોય ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો. અને અમારા બધી રીલમાં નંબર આપેલા છે, તમે સવારે 9 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી ગમે ત્યાં કોલ કરી શકો મારા વાલા. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને લોકેશન તો જોવો મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં એવું લોકેશન તમારી માટે હું લઈને આવ્યો છું મારા વાલા.